નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
House of Humanity Charitable Trust દ્વારા સિતારે સરકારના માર્ગદર્શક સિદ્ધાંતો હેઠળ દીકરીઓ માટે સુરક્ષિત અને સશક્તિકરણ આપતું ઘરનું ઉદ્ઘાટન ગુજરાત સરકારના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે કરવામાં આવ્યું. House of Humanity Charitable Trust 5 વર્ષથી શિક્ષણ, આરોગ્ય, મહિલા, ભૂખમરી નિવારણ અને બાળ કલ્યાણ જેવી ક્ષેત્રોમાં અવિરત સેવા આપતી અગ્રણી એનજીઓ તેની નવી ફ્લેગશિપ પહેલ પ્રોજેક્ટ સિતારેના પ્રારંભની ગૌરવભેર જાહેરાત કરે છે. પ્રોજેક્ટ સિતારે ખાસ કરીને 6થી 18 વર્ષની વય દીકરીઓ માટે રહેણાંક બાળગૃહ છે, જે સુરક્ષિત, પ્રેમાળ અને સશક્ત વાતાવરણ પૂરો પાડશે. શરૂઆતમાં 25 દીકરીઓને અહીં ગુણવત્તાવાળા શિક્ષણ, સંતુલિત પોષણ, આરોગ્ય સંભાળ, ભાવનાત્મક સહારો અને લાઈફ સ્કિલ ટ્રેનિંગ માર્ગદર્શન આપવામાં આવશે. પ્રોજેક્ટ સિતારે ગુજરાત સરકારના માર્ગદર્શક સિદ્ધાંતો હેઠળ સંચાલિત થશે. પ્રોજેક્ટ સિતારેનું ઉદ્ઘાટન સમારોહ આશાપુરી સોસાયટી, જૈન મંદિર પાસે, અકોટા, ગુજરાત સરકારના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. ઉદ્ઘાટન સમારોહમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણન શુક્લ, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, ધારાસભ્ય કેયુર રોકડિયા, ધારાસભ્ય મનીષાબેન વકીલ, ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, હાઉસ ઓફ હ્યુમેનિટીના પ્રમુખ હર્ષ રાવ, નવરચના એજ્યુકેશન સોસાયટીના chairperson Tejal Amin, Android Structural Engineers Private લિમિટેડના ડાયરેક્ટર શમલ અગ્રવાલ, વિશ્રાંતિ કાઉન્સેલર સેન્ટરના કાઉન્સેલર ડોક્ટર કાનન પારીખ, ઇન્ટરનેશનલ એલએલપીના director Rucha Shukla, House of Humanity Charitable ટ્રસ્ટના સભ્યો સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પ્રોજેક્ટ સિતારે પ્રારંભ સંસ્થાના નવા અધ્યાયની શરૂઆત કરવામાં આવી હતી, જ્યાં 25 દીકરીઓને તેમના નવા ઘરમાં આવકારવામાં આવશે.
House of Humanity Charitable Trust દ્વારા 5 વર્ષ પહેલાં એક સપનું જોવાયું હતું કે વડોદરા શહેરમાં એક ખૂબ સરસ એવી સુવિધા હોય છોકરીઓ માટે, જેનું આગળ પાછળ કોઈ નથી, એમને એક નવું પરિવાર મળે, નવું ઘર મળે. એટલે અમે આજે સિતારેનું ઓપનિંગ કર્યું છે. It's a home beyond shelter, જ્યાં અમે 25 દીકરીઓને એડોપ્ટ કરીશું અને એમને અહીંની નજીકની સ્કૂલમાં ભણવા મોકલીશું અને તેમના જે બી ડ્રીમ્સ છે એ પૂરા કરીશું.
શું ત્યાંનું ઉદ્ઘાટન કોના હસ્તે કરવામાં?
આજે એનું ઉદ્ઘાટન 25 જુલાઈના રોજ શ્રીમતી ભાનુબેન બાબરિયા, વુમેન એન્ડ ચાઇલ્ડ વેલફેરના હાથે થયું.
હાઉસ ઓફ હ્યુમેનિટી ચેરિટેબલ ટ્રસ્ટના દ્વારા એક ખૂબ જ સુંદર અને યુનિક પ્રોજેક્ટ સિતારેનું આપણા મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાના હસ્તે થયું. આ પ્રોજેક્ટ ખૂબ જ સરાહનીય છે, કારણ કે અહીંયા નાની અનાથ દીકરીઓ કે સિંગલ પેરેન્ટની જે દીકરીઓ છે એ અહીંયા આવીને રહેશે અને એમને એક હોલિસ્ટિક, આપણે સંપૂર્ણ રીતે એમને શિક્ષણ, તાલીમ, પ્રેમ અને કુટુંબની એક ભાવનાથી એમને આપણે ઉછેર કરવાના છીએ અને આ દીકરીઓ સરસ તૈયાર થઈ અને સમાજમાં પોતાનું એક ઇન્ડિપેન્ડન્સ, ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ, માનસિક ઇન્ડિપેન્ડન્સ, આત્મવિશ્વાસ, આત્મસન્માનથી પોતાનું યોગદાન આપે, પોતાના કુટુંબોમાં જાય અને કુટુંબ અને સમાજ અને આપણા દેશની પ્રગતિ કરે, કલ્યાણ કરે. આ ખૂબ જ એક પાથ બ્રેકિંગ પ્રોજેક્ટ છે અને યુવાનો દ્વારા થઈ રહ્યો છે, એ ખૂબ જ સરાહનીય છે.
આજરોજ અહીંયા House of Humanity Charitable Trust દ્વારા પ્રોજેક્ટ સિતારે, જે એક અનાથાલય છે દીકરીઓ માટે, એનું ઉદ્ઘાટન આપના માનનીય કેબિનેટ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાજીએ કર્યું છે. એમાં 25 છોકરીઓ રહેવા આવવાની છે. અહીંયા અમે બાળકીઓને એજ્યુકેશન આપીને સશક્ત કરવા માગીએ છીએ. એજ્યુકેશન સાથે સાથે એમને digital literacy, financial literacy, sports, art, craft, dance, જેમાં પણ એમને રુચિ હોય એમાં અમે એમને શિક્ષણ આપવા માંગીએ છીએ, જેનાથી આગળ જઈને એમ્પાવર થાય, પોતાના પગ પર ઊભી રહી શકે જ્યારે 18 વર્ષની થાય.
શું છે ખાસ આની અંદર જે દીકરીઓ માટે આ કર્યું છે, કેટલી દીકરીઓનું છે?
અમારા અહીંયા અમે કમ્પ્યુટર લેબ પણ રાખી છે, જે I think અમારી સ્પેશિયાલિટી છે, જેમાં દીકરીઓ જે 10મા ધોરણમાં છે કે 11, 12મામાં, એમને કમ્પ્યુટર પ્રેક્ટિકલ જે કમ્પલસરી સબ્જેક્ટ હોતો હોય છે, તો એનું પ્રેક્ટિસ પણ કરી શકશે. અને એમને જે બીજા કોર્સિસ કંઈક કરવા હોય, આર્ટ, ડાન્સ, ક્રાફ્ટ, તો એના માટે અમે બહારથી ટીચર્સ પણ એમને અહીંયા બોલાવીશું, જેનાથી એમને જે કરવું હોય અમે કરાવવા માંગીએ છીએ. એમને સેલ્ફ ડિફેન્સ પણ શીખવાડવા માંગીએ છીએ, જેનાથી એમને કોઈ દિવસ કોઈનાથી બીક ના લાગે અને સશક્ત બની રહી.
પહેલાં તો congratulations to House of Humanity અને કોંગ્રેચ્યુલેશન્સ ટુ બરોડા કે આટલું સુંદર અભિયાન બરોડાની અંદર હાઉસ ઓફ હ્યુમેનિટી તરફથી જે ચાલુ કરવામાં આવ્યું છે અને આ બાળકીઓના માનસિક વિકાસ માટે થઈને, એ લોકોની માનસિક હેલ્થ માટે થઈને હું એક કાઉન્સેલર તરીકે એમાં ભાગરૂપ બનવા જઈ રહી છું, એનો અમને ખૂબ આનંદ છે. અને અમારી પૂરતી કોશિશ રહેશે કે આ છોકરીઓ પૂરા વિશ્વાસથી, આત્મસન્માનથી એ લોકો જે વસ્તુ માટે બનેલી છે એ સ્કિલ બહાર કાઢી અને એ લોકોને સમાજમાં અમે પૂરા માન અને સન્માનની સાથે મૂકીએ, એ જ અમારું લક્ષ્ય રહેશે.
Subscribe now and press the bell icon. Never miss an update.